દેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, ગઈકાલે આપણે કર્તાપણાના અહંકારની વાત કરી. આજે એ જ વાત ફરી રિપીટ કરવા માંગુ છું, કારણ કે કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતા પૂરી કરતા કરતા પણ અઢારમા અધ્યાયની અંદર મોક્ષ સંન્યાસ યોગ એના ચૌદમા શ્લોકમાં પાછા અર્જુનને કહે છે કે અર્જુન, કર્મ સિદ્ધિના પાંચ કારણો છે. બરાબર સમજજો, કર્મ સિદ્ધિના પાંચ કારણો છે. નંબર એક, પ્રકૃતિ, એટલે જળ તત્વ, શરીર, પ્રકૃતિ. નંબર બે છે ઇન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિ, પાંચ કર્મેન્દ્રિ, અગિયારમું મન, આ ઇન્દ્રિયો. ત્યાર પછી છે ચેષ્ટાઓ. ચેષ્ટાઓ એટલે ક્રિયાઓ. ફરીથી બોલું છું, સાંભળજો. શરીર એટલે પ્રકૃતિ, ઇન્દ્રિયો પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, ચેષ્ટાઓ એટલે જુદી જુદી ક્રિયાઓ જેમાં ગતિ તત્વ કામ કરે છે. ચોથું છે કર્તાપણાનો અહંકાર, એટલે કર્તા. અને પાંચમું છે દૈવ. દૈવ એટલે પ્રારબ્ધ. પ્રારબ્ધ એટલે ગયા જન્મના કોઝલ બોડી, કારણ શરીરમાં જે પાપ અને પુણ્યના કર્મ બીજ પડ્યા છે, એ કર્મ બીજનું પોટલું, એને દૈવ કહેવાય. આ પાંચ સંજોગો ભેગા થવાથી અર્જુન કોઈ પણ કર્મ સિદ્ધ થાય છે. જન્મથી મોત સુધી સાહેબ, કોઈ પણ મનુષ્ય જે જે ક્રિયાઓ કરે છે, જે જે સંજોગ ભેગા થાય છે, જે જે કર્મ ઊભું થાય છે, એના આ પાંચ કારણો છે, પાંચ એવિડન્સ છે. ભગવાન બોલ્યા, છતાંય અર્જુન મલિન બુદ્ધિવાળો, મલિન બુદ્ધિવાળો મનુષ્ય એમ સમજે છે કે હું કરું છું. મલિન બુદ્ધિ એટલે અજ્ઞાની માણસ એમ સમજે છે કે હું કરતા છું, હું કરું છું, આ કર્મનો સંજોગ ઊભો કરવા વાળો હું છું, આવું સમજે છે. વિચાર કરો, આ પાંચ એવિડન્સ છે. ફોર એક્ઝામ્પલ તમને આપું, આપણે ચા બનાવીએ છીએ તો ચા બનાવવામાં, એક ચા બનાવવામાં કેટલા એવિડન્સ જોઈએ?
દૂધ જોઈએ, ચા જોઈએ, ખાંડ જોઈએ, ગેસ જોઈએ, તપેલી જોઈએ, સાણસી જોઈએ. આ બધા જ એવિડન્સ ભેગા થાય ત્યારે ચા બને. અને જેને ચા બનાવી છે એમ કે કે મેં કેટલી સરસ ચા બનાવી, ચા મેં બનાવી, એવો કરતાપણાનો અહંકાર. પણ જો ચા બનાવનાર તું હોય તો ચાની ભૂકી ના હોય, ચાની ભૂકી વગર તમે ચા બનાવો તો ખરા. એક ચા બનાવવાની અંદર ગેસ વગર તમે ચા બનાવો તો ખરા. એ એ જે એવિડન્સ છે બધા, એમાંથી એક એવિડન્સને તમે એક સંજોગને ખસેડી લો તો ચા બની શકે નહીં. કોઈ સંજોગોમાં ના બને. ગેસ વગર ચા ક્યારેય ના બને, દૂધ વગર ના બને, ચાની પત્તી વગર ના બને, ખાંડ વગર ના બને. એક એવિડન્સને તમે ખસેડી લો તો ચા નથી બની શકતી. એવી રીતે આ પાંચ એવિડન્સમાંથી એક એવિડન્સ જો ના હોય તો કર્મનો સંજોગ ઊભો જ ના થાય સાહેબ, ક્યારેય ઊભો ના થાય. બીજું એક ઉદાહરણ આપો, એક્સિડન્ટનો સંજોગ. તો એક્સિડન્ટનો સંજોગ કેવી રીતે થયો? તો કે શરીર પ્રકૃતિ, એ પ્રકૃતિ ગાડી લઈને જાય છે. ઇન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિય ને પાંચ કર્મેન્દ્રિય, એનાથી ગાડી ચાલે છે. ઇન્દ્રિયો ના હોય તો ગાડી ના ચાલી શકે. ચેષ્ટાઓ, ક્રિયાઓ, ડ્રાઇવિંગ કરવું, ગાડી ચલાવવા માટે જે એક્શન એટલે ગતિ તત્વ અને દૈવ, ગયા જન્મનું પાપ પુણ્યનું પોટલું, પાપનો ઉદય, પ્રારબ્ધ, પ્રારબ્ધ કર્મ પણ જોઈએ. પ્રારબ્ધ કર્મ એ એ એક્સિડન્ટ, પાપનું જે કર્મબીજ પડ્યું હોય એ ફળ આપવા માટે તૈયાર થયું હોય. આ પાંચ સંજોગ ભેગા થાય અને એક્સિડન્ટ થાય. આવી રીતે મિત્રો ભગવાન કહે છે, વારંવાર કહે છે, હું એ જ કહું છું કે કર્તાપણાનો અહંકાર કાઢો. આ વિજ્ઞાનની અંદર, ભગવદ્ ગીતાના વિજ્ઞાનમાં કશું જ છોડવાનું નથી, કશું જ ધાડ નથી મારવાની સાહેબ. માત્ર ને માત્ર કર્તાપણાની બિલીફ કાઢી નાખો, કર્તાપણાની અજ્ઞાન માન્યતા કાઢી નાખો.
કારણ કે મારું તમારું આ યુનિવર્સ, આ હોલ બ્રહ્માંડના જીવનું જન્મથી મોત સુધીનું જીવન એ કર્મ નથી, પણ હંડ્રેડ પર્સન્ટ કર્મ ફળ છે, રિઝલ્ટ છે સાહેબ. અને રિઝલ્ટમાં મારું કરતાપણું ના હોય. એ તો જ્યારે પરીક્ષા આપું ને ત્યારે પેપર લખું ત્યાં મારું કરતાપણું હોય. રિઝલ્ટ આવે ત્યારે રિઝલ્ટ કોણ આપે? ટીચર આપે. રિઝલ્ટ ટીચર આપે છે, રિઝલ્ટ હું નથી આપતો. હા, જ્યારે પરીક્ષા આપી તે વખતે પરીક્ષા મેં આપી છે, પણ પરીક્ષા આપ્યા પછી પેપર ટીચરના હાથમાં જતું રહ્યું, એનું રિઝલ્ટ નક્કી થઈ ગયું અને રિઝલ્ટ ટીચર આપે છે. એવી રીતે હું સારા નરસા ભાવ કરું છું, એ ભાવનું જે પેપર છે એ પેપર જ્યારે શ્વાસ બંધ થઈ જાય છે ત્યારે કોઝલ બોડી, કારણ શરીરનું પેપર કુદરત રૂપી ટીચરના હાથમાં જતું રહે છે અને કુદરતના કાનૂનથી કુદરત એનું રિઝલ્ટ આપે છે. રિઝલ્ટ કુદરત આપે છે અને આપણે એમ માનીએ છીએ કે ના રિઝલ્ટ, ભાઈ રિઝલ્ટ તું નથી, રિઝલ્ટ નો કરતા નથી, તું તો પરીક્ષાનો કરતા હતો. ગયા ભાવમાં પરીક્ષાનો કરતા તું હતો, અત્યારે રિઝલ્ટનો કરતા કુદરત છે. જ્યાં તારું કરતાપણું નથી ત્યાં હું કરું છું એવું આરોપણ કરવું એનું નામ અજ્ઞાન સાહેબ. અને અનંતકાળથી જીવ જન્મ મરણ જન્મ મરણ જન્મ મરણના ફેરામાં બંધનમાં જેટલા દુઃખો ભોગવે છે એ બધાનું મૂળ રૂટ કોઝ હોય તો આ કરતાપણાનો અહંકાર સાહેબ. એક વખત આ અહંકાર નીકળી જાય, જ્યારે એને ખબર પડે કે આ જગત કેવી રીતે ચાલે છે, પાપ પુણ્ય કેવી રીતે બંધાય છે, કર્મબીજ કઈ પડે છે, એનું ફળ કેવી રીતે આવે છે. તમે જુઓ આ આ યુનિવર્સમાં તમે જુઓ, પૃથ્વી, ચંદ્ર, તારા, સૂર્ય, ગ્રહો, દરિયામાં ભરતી ઓટ, બધું કેટલું કેટલું કુદરતના આમ એક અકબંધ ચાલે છે, કેવું નિયમથી ચાલે છે. એવું જ મટીરિયલ સાયન્સ જેવું નિયમથી ચાલે છે, એવી રીતે આ સ્પિરિચ્યુઅલ સાયન્સ, આધ્યાત્મિક વિજ્ઞાન છે, એ પણ કુદરતના કાનૂનથી ચાલે છે સાહેબ. આજે કરોડો અબજો વર્ષોથી પૃથ્વી અને સૂર્ય બે બેનું અંતર એક ઇંચ જેટલું પણ ઓછું નથી થતું કે વધારે નથી થતું.
એ કુદરતના નિયમથી. એવી જ રીતે આજે કુદરતના સનાતન આધ્યાત્મિક સિદ્ધાંતો છે, એ સિદ્ધાંતો પણ એ જ રીતે કામ કરે છે જેને કુદરતના કાનૂન કહે છે મિત્રો. અને કાનૂનથી કર્મફળ નક્કી થાય છે. એ કુદરતના કાનૂનથી મારું તમારું જીવન ચાલે છે, દરેક જીવનું જીવન ચાલે છે, દરેક જીવને ગતિ પ્રાપ્ત થાય છે. કયા જીવની કઈ ગતિ પ્રાપ્ત થશે એ પણ કુદરતના કાનૂનથી નક્કી થાય છે. મિત્રો, કર્તાપણાનો અહંકાર જ્યાં સુધી હોય ત્યાં સુધી કર્મ બીજ પડે છે. સારા ભાવ કરો તો સારું કર્મ બીજ પડે, પુણ્યનું કર્મ બીજ પડે. ખરાબ ભાવ કરો તો પાપનું કર્મ બીજ પડે. ભગવદ્ ગીતાનું જ્ઞાન એ સાયન્સ છે, એ વિજ્ઞાન છે, એ બંનેથી ઉપર છે. પાપ અને પુણ્ય બંનેને છોડાઈ અને કર્તાપણાનો અહંકાર જ કાઢી નાખે છે. એટલે નથી પાપનું બીજ પડતું, નથી પુણ્યનું બીજ પડતું. પાપ અને પુણ્ય બંનેના બંધનમાંથી છોડાવી શાશ્વત અને સનાતન સુખ અને આધિ વ્યાધિ ઉપાધિની અંદર પણ સમાધિનો અનુભવ કરાવે. આ ક્યારે થાય? તો કે મારી બિલીફ જે છે, કર્તાપણાના અહંકારની બિલીફ, એ નીકળી જાય મારી. અને ક્યારે નીકળે? તો કે કોણ કરે છે? કુદરત. મારી સામે જે જે સંજોગો આવે છે બધા સંજોગો કુદરતી રચના છે, કુદરતના સંજોગો છે, કુદરતે ઊભા કરેલા સંજોગો છે, એના કાનૂનથી ઊભા થયેલા સંજોગો છે. આવું જ્યારે હંડ્રેડ પર્સન્ટ મારી માન્યતામાં આવી જાય, મારા વિઝનમાં આવી જાય, ત્યારે મિત્રો આધિ વ્યાધિ ઉપાધિની અંદર પણ અંદર નિરાકુળતા પ્રાપ્ત થાય. બાકી તો અનંત જન્મ સુધી આપણે ક્રિયાઓ કરશું, ગમે એવી ક્રિયાઓ કરશું, ધાર્મિક ક્રિયાઓ ખોટું નથી, પણ એ ધાર્મિક ક્રિયાઓથી પુણ્ય બંધાશે. પણ પુણ્ય એ સોનાની બેડી છે અને પાપ એ લોખંડની બેડી છે. પુણ્ય પૂરું થયા પછી, પુણ્ય વપરાઈ ગયા પછી પાછા હતા ત્યાં ને ત્યાં જીરો થઈ ગયા, પાછું નવું કમાવવું પડશે. પાપ પણ લોખંડની બેડી છે, એ પણ ભોગવાઈ જશે એટલે પાછા જીરો હતા ત્યાંના ત્યાં. જ્યારે ભગવદ્ ગીતાનું વિજ્ઞાન એ પાપ અને પુણ્ય લોખંડની અને સોનાની બંને બેડીઓમાંથી, બંધનમાંથી છોડાવી અને પરમેનન્ટ કાયમ શાશ્વત સનાતન સુખનો અનુભવ કરાવે છે મિત્રો. જે સુખ પછી અનંતકાળ સુધી દુઃખનો છાંટોય નથી. તો આવો મિત્રો, આ મનુષ્ય અવતાર મળ્યો છે, દેવોને દુર્લભ એવો મનુષ્ય અવતાર મળ્યો છે, તો ભગવદ્ ગીતાનું આવું અદ્ભુત વિજ્ઞાન સમજી જાણી આપણા મનુષ્ય અવતારને સફળ કરીએ. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.